લીલીયા તાલુકામાં અમૃત કળશ યાત્રા સાંસદ અને ધારાસભ્યની ઉપસ્થિતિમાં યોજાઈ. ત્યારે આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત સમગ્ર દેશમાં હર્ષોલ્લાસ સાથે મારી માટી મારો દેશ કાર્યક્રમ યોજાયો. તારીખ છ ઓક્ટોબરથી એકત્રીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસ સુધી મારી માટી મારો દેશ અમૃત કળશ યાત્રાનું આયોજન હાથ ધરવામાં આવ્યું. રાષ્ટ્રભક્તિના મહાપર્વમાં દેશના ગામે ગામથી અને શહેરોમાંથી માટી એકઠી કરવામાં આવી હતી.
સમગ્ર દેશની અંદર મેરી મિટ્ટી મેરા દેશ જ્યારે અમૃત કલશ અભિયાન સમગ્ર દેશમાં ચાલી રહ્યું છે, ત્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં પ્રદેશ ભારતીય જનતા પાર્ટીની સૂચના અનુસાર અમરેલી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર અમરેલી જિલ્લામાં અને અમરેલી લોકસભા વિસ્તારમાં મેરી મિટ્ટી મેરા દેશ ગામો ગામથી માટી ઉઘરાવી અને શહીદ સ્મારક માટે જે દિલ્હી મોકલવાની છે, એના અનુસંધાને આજે લીલિયા તાલુકાની અંદર સાવરકુંડલા વિધાનસભામાં આજે પુંજાપાદર ગામની અંદર અમે લીલિયા તાલુકા ભારતીય જનતા પાર્ટીની ટીમ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ અને અન્ય ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ દ્વારા મેરી મિટ્ટી મેરા દેશ દ્વારા ઘર ઘરથી માટી ઉઘરાવી અને આજે જે આ કાર્યક્રમની શરૂઆત કરી છે, ત્યારે ખરેખર હું આ દેશના વીર જવાનોને નમન કરું છું અને જે દેશના વીરોએ શહીદી હોરી છે અને એમના માટે જે આ માટી સ્મારક બનવા માટે જઈ રહી છે, ત્યારે ખરેખર નરેન્દ્ર મોદી સાહેબને આપણે જેટલા પણ અભિનંદન આપીએ એટલા ઓછા છે.